DNTV, a leading local news channel of Vadodara.
ઉપભોક્તા અધિકાર સંગઠન દ્વારા સ્માર્ટ વીજ મીટરના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એમજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરો કે જેમાં બિલ વધારે આવી રહ્યું છે, જેને લઈને સતત છેલ્લા 2 દિવસથી ગ્રાહકો પરેશાન થઈ રહ્યા છે, જેને લઈને ફરીથી ઉપભોક્તા અધિકાર સંગઠન દ્વારા તથા રહીશો તથા પૂર્વ કાઉન્સિલર વિરેન રામી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું કે અમને અમારા જૂના મીટરો લગાડી આપો, નવા સ્માર્ટ મીટર નથી જોઈતા, બિલ વધારે આવે છે, રિચાર્જ કરવું પડે છે, રિચાર્જ પતી જાય છે, તે તદ્દન ખોટું છે, અમે નહીં ચલાવીએ અને એક કમિટી બનાવો એવી પણ રજૂઆત કરી ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
થઈ રહી છે એનું રીઝન જ એ છે.
ચાલુ રાખો.
મીટરમાં બહુ હાલાકી પડી રહી છે. 2-2 હજારના રિચાર્જો 12-12 દિવસમાં પૂરા થઈ જાય છે. અત્યારે મેં સોમવારે હજુ રિચાર્જ કર્યું હતું, આજે મારું બેલેન્સ 500થી 300 રૂપિયા ખાલી બતાવી રહ્યું છે. એટલે બહુ તકલીફ પડી રહી છે. અમને અમારા જૂના મીટર પાછા આપો.
શું આજે કઈ જગ્યા પર આવ્યા?
આજે અમે લોકો આવેદન આપવા અહીંયા કલેક્ટર કચેરી આવ્યા છે. અત્યાર સુધી હું એક ગૃહિણી તરીકે લડી રહેલી, આજે હું મારે કન્ઝ્યુમર રાઇટ્સ ગુજરાત પ્રેસિડન્સ બરોડાની એના તરીકે હું આવેદન ટીમ મારી ટીમને લઈને અને મારા સોસાયટીના રહીશોને લઈને આવી છું.